તો આ તરફ અમેરિકામાં ઘૂસણખોરીનો નવો કિમિયો સામે આવી રહ્યો છે, જ્યાં આખેઆખું વિમાન ભાડે લઈ ઘૂસણખોરીનો પ્રયાસ કરવામાં આવ્યો. જોકે ફ્રાન્સમાં 96 ગુજરાતી સહિત 303 લોકો પકડાયા. વેટ્રી એરપોર્ટ પર વિમાન જપ્તીમાં મોટો ઘટસ્ફોટ થયો ને ઘટનામાં કબૂતરબાજી સહિતના ચોંકાવનારા ખુલાસા થયા છે. અમેરિકામાં ઘૂસણખોરીના પ્રયાસ અંગે હાલ તપાસ ચાલી રહી છે, ત્યારે ઇમિગ્રેશન માફિયા શશી રેડ્ડીના નામનો ખુલાસો થયો છે. ફ્યુઅલિંગ માટે પહોંચેલા વિમાનને જપ્ત કરી દેવામાં આવ્યું છે, ત્યારે દિલ્હીના ઇમિગ્રેશન માફિયા શશી રેડ્ડીની સંડોવણી આ ઘટનામાં સામે આવી. દુબઈથી 30 કરોડમાં રોમાનિયન પ્લેન ભાડે લીધું અને 303 ભારતીયને નિકારાગુઆ એરપોર્ટ લઈ જતો હતો, ત્યારે નિકારાગુઆથી મેક્સિકો થઈને America પહોંચાડતો અને વિમાનમાં સવાર 96 લોકો ઉત્તર ગુજરાતના વતની છે. મહેસાણા, પાટણ, બનાસકાંઠા અને કલોલના રહેવાસી છે અને માનવ તસ્કરીની આશંકાએ હાલ તપાસ પણ હાથ ધરવામાં આવી છે. ભારતીય દૂતાવાસના અધિકારીઓ સતત સંપર્કમાં છે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા વિજય દેસાઈ ન્યૂઝરૂમથી સીધા જોડાઈ ચૂક્યા છે. વિજય, અમેરિકામાં ઘૂસણખોરીનો આ નવો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને આ તરફ કબૂતરબાજી સહિતના અનેક એવા ચોંકાવનારા ઘટસ્ફોટ પણ સામે થયા.
કુશાગ્ર, દુબઈથી નિકારાગુઆ જતું જે રોમાનિયન એરલાઇન લિજેન્ડ છે તેનું જે ફ્રાન્સના અંદર જે વેટ્રી એરપોર્ટ પર ગઈકાલે જે પ્રકારે ફ્રાન્સની એજન્સીઓ દ્વારા તેને જપ્ત કરવામાં આવ્યું ને ત્યારબાદ જે પ્રાથમિક તપાસ કરવામાં આવી તેની અંદર સૌથી મોટો ઘટસ્ફોટ એ થયો છે કે આ વિમાનની અંદર સવાર 303 ભારતીયો પૈકી 96 જે છે તે ગુજરાતના લોકો હતા. એ ઉપરાંતના જે અન્ય 260 લોકો છે તમામને અમેરિકાની અંદર ગેરકાયદેસર ઘૂસણખોરી કરવા માટે લઈ જવાતા હોવાની પ્રાથમિક વિગત સામે આવતા અત્યારે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. જોકે હાલમાં વેટ્રી એરપોર્ટ પર આ વિમાન છે તેને જપ્ત કરવામાં આવ્યું છે અને અન્ય જે તમામ જે મુસાફરો છે તે તમામને કોન્સ્યુલર એક્સેસ પણ આપવામાં આવ્યું છે. સૌથી મહત્વની બાબત એ સામે આવી છે કે આ સમગ્ર રેકેટ છે તે દિલ્હીનો જે ઇમિગ્રેશન માફિયા ગણાતો એવો શશી રેડ્ડી છે તેનું નામ પ્રાથમિક વિગતમાં ખુલ્યું છે, કારણ કે ફ્રાન્સની એજન્સીઓ દ્વારા છે અત્યારે બે જેટલા જે લોકોની છે ત્યાં અટકાયત કરવામાં આવી છે અને તેમની પૂછપરછ પણ ચાલી રહી છે. આ શશી રેડ્ડી છે તેણે આ પ્રકારે આ 1200થી વધુ લોકોને ગેરકાયદે America ઘૂસણખોરીનો પ્રયાસ કર્યો હોવાની એક મહિનાની અંદર જે છઠ્ઠી ઘટના છે. આ છઠ્ઠી વખત એવું બન્યું છે કે જ્યારે પેરિસની અંદર ફ્યુલિંગ માટે જે છે તે આ વિમાન લેન્ડ થયું હતું ને ત્યારબાદ બાતમી મળી હતી અને બાતમીના આધારે આ તપાસ કરવામાં આવતા સમગ્ર ભાંડો ફૂટ્યો છે. સૌથી મહત્વની વાત એ છે કે જે 96 જેટલા જે ગુજરાતીઓ જે આની અંદર સવાર હતા તે પૈકી મોટાભાગના એટલે કે ઉત્તર ગુજરાતના જિલ્લાના વતની છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, તેમાં પણ કલોલ, વિજાપુર અને મહેસાણાના સૌથી વધુ લોકો છે. તેની અંદર ચૌધરી, પાટીદાર અને રાજપૂત સમાજના યુવાનો સૌથી વધુ હોવાની માહિતી અત્યારે સામે આવી છે. જો કે આ સમગ્ર ઘટના અંગે ભારતના દૂતાવાસને જે માહિતી આપવામાં આવી હતી ફ્રાન્સ દ્વારા અને ભારતીય દૂતાવાસે તમામ જે યુવાનો છે, જે નાગરિકો છે તેમની સાથેનું જે કોન્સ્યુલર એક્સેસ મેળવીને તેમની સાથે વાતચીત કરી હતી ને સમગ્ર બાબતે તપાસ પણ કરવામાં આવી રહી છે. જો કે સૌથી મહત્વની વાત એ છે કે આ પ્લેન જે છે તે દુબઈથી નિકારાગુઆ માટે ઉડાન ભરી હતી અને ત્યાંથી નિકારાગુઆથી આજે તમામ લોકો છે તેમને અમેરિકાના ઘુસાડવા માટેનો જે ડેનિયર ગેપ છે ત્યાંથી એક પ્રયાસ કરવાનો હતો, કારણ કે જે ડેનિયર ગેપ છે તે નિકારાગુઆથી જે અમેરિકાની મેક્સિકન સરહદ છે ત્યાં પહોંચવા માટેનો જે એક રસ્તો છે જે 3200થી 3600 કિલોમીટર જેટલો થાય છે અને ત્યાં એક લોકપ્રિય રૂટ ગણવામાં આવે છે ગેરકાયદેસર ઘૂસણખોરી માટેનો. જોકે અમેરિકાએ નિકારાગુઆ પર અનેક પ્રતિબંધો મૂકેલા છે, છતાં પણ નિકારાગુઆની જે સરકાર છે તે માનતી નથી અને આ પ્રકારે ગેરકાયદેસર રીતે લોકોને ઘૂસવા માટે એક પ્રકારની મદદ પણ કરતી હોય છે. તે પ્રકારના આક્ષેપો છે સતત થતા રહે છે. જોકે સૌથી મહત્વની બાબત એ પણ છે કે જે પ્રકારે અમેરિકન હોમલેન્ડ સિક્યુરિટીને ટાંકીને જે ભારતની સંસદમાં જે 14 ડિસેમ્બરે ભારત સરકાર દ્વારા જે જવાબ આપવામાં આવ્યો હતો તે અનુસાર છે 2 લાખ જેટલા ભારતીયો છેલ્લા 5 વર્ષમાં ગેરકાયદેસર રીતે અમેરિકાની અંદર ઘૂસણખોરી કરી છે. અને સૌથી ચોંકાવનારી બાબત એ સામે આવી છે કે છેલ્લા એક વર્ષમાં, એટલે કે વર્ષ 2022-23નો જે સમયગાળો છે તે દરમિયાન સૌથી વધુ 96,600થી વધુ લોકોએ ગેરકાયદેસર રીતે અમેરિકાની અંદર ઘૂસણખોરી કરી છે. જોકે હાલમાં જે આ ફ્રાન્સની અંદર જે વેટ્રી એરપોર્ટ પર જે જપ્ત કરાયેલું વિમાન છે તે લિજેન્ડ એરલાઇન્સનું જે વિમાન છે તેની જપ્તી કરીને હાલમાં ફ્રાન્સની એજન્સીઓ અને ભારતીય દૂતાવાસના જે અધિકારીઓ છે તે સમગ્ર મામલે તપાસ કરી રહ્યા છે. જોકે જે શશી ભૂષણ નામના શશી નામના જ વ્યક્તિનું જે નામ સામે આવ્યું છે તે આ શશી રેડ્ડીના ઉત્તર ગુજરાતની અંદર 10થી વધુ એજન્ટો સક્રિય રહેતા હોય છે અને તેઓ આ રીતે ગેરકાયદે અમેરિકામાં ઘૂસણખોરી માટે છે પરિવાર પાસેથી એક વ્યક્તિને જવું હોય તો 80 લાખ રૂપિયા, ઉપરાંત બે વ્યક્તિને જવું હોય તો 1 કરોડ ને 25 લાખ, ઉપરાંત જો કપલને જવું હોય તો 2 કરોડની અંદર આ પ્રકારનો સોદો કરતા હોય છે ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘૂસણખોરી માટે. જો કે છેલ્લા એક મહિનાની અંદર છે તે આ પ્રકારે તેમણે 5 ફ્લાઇટ ઓપરેટ કરી હતી દુબઈથી અને આ છઠ્ઠી ફ્લાઇટ હતી જેની અંદર ત્યાંની જે એજન્સીને બાતમી મળ્યા બાદ હાલમાં ત્યાં જપ્ત કરી લેવામાં આવી છે. હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે આ ગેરકાયદે ઘૂસણખોરી મામલે છે શું વધારે ખુલાસા થઈ શકે છે. કુશાગ્ર.
જી, આભાર વિજય માહિતી બદલ. તો જે રીતે ઘૂસણખોરીના નવો કિમિયો સામે આવ્યો છે કે જે અમેરિકામાં ઘૂસણખોરી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જ્યારે આખેઆખું વિમાન ભાડે લઈને આ ઘૂસણખોરીનો પ્રયાસ કરવામાં આવ્યો છે.